ડભોઈ થી સાઠોદ નવા રોડનું કામ ચાલુ હતું, પણ ચોમાસું આવી જતા કામમાં તકલીફો પડી રહી છે. પણ હાલ એક એક ફૂટ અંતરે મોટા ખાડા પડી ગયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખાડા પૂરવામાં આવે તો વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો ના કરવો પડે. ડભોઈથી સાઠોદ વચ્ચે ઠેર ઠેર ખાડા પડી જવાથી રોડની બહાર કપચીથી વાહનોના ટાયરને નુકસાન થાય છે. સાઠોદ ડભોઈ કેનાલ સુધી પહોંચેલા વાહનોને ચાલકોને અત્યંત ખાડું ખબચાવાળી ચારણી જેવો છેલ્લી થઈ ગયેલ રોડ પર ભરતના પાણીના ખાબોચિયા ટુ વ્હીલ ચાલકોના કપડાં પણ બગડે, કપચી ઉડવાના બનાવો બનતા હોવાથી વાહન ચાલકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદથી ડભોઈ જતા સાઠોદથી ડભોઈ સુધીની રોડ આખો ચારણી જેવો બની ગયેલો છે. નવા રોડનું કામ ચાલે છે, પણ રોડની એક પણ સાઈડ ક્લિયર થયેલ નથી, જેથી વાહન ચાલકને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આખા રોડ પર ઠેર ઠેર ખાડા પડેલા જણાય છે. ખાડામાં વરસાદના પાણી ભરાતા ખાડામાં વાહનો ઠપકાતા ચાલકોને ખુલ્લી થયેલ હોય, જેથી વાહનોના ટાયરોમાં ચીરા પડવાની સંભાવના થયેલ છે, જેથી આંખોમાં ધૂળ ભરાઈ જાય છે. કામ લાંબો સમય થયો પણ હજુ સુધી કામ પૂર્ણ કે એક બાજુનો રોડ પણ કમ્પ્લીટ ન થયો હોવાથી વાહન ચાલકોના વાહનો તેમજ પેટ્રોલ ડીઝલનો બગાડ થાય છે. વાહનો ધીમા ચાલવાથી ફર્સ્ટ સેકન્ડમાં વાહનો ચાલતા હોવાથી તેમજ સમયનો પણ બગાડ થઈ રહ્યો છે. તંત્ર સત્વરે પડેલા મોટા નાના ખાડાનું સમારકામ કરે એ જરૂરી છે. આ ચારણી જેવા રોડ પરથી હાલ શ્રી ગણેશજીની સવારી આવી રહી છે. શહેર વડોદરાથી ડભોઈ, ચાણોદ, શિનોર પંથક સહિતના મોટી માત્રામાં શ્રી ગણેશ ભક્ત ગણેશજીની સ્થાપના કરતા હોય ત્યારે રોડની મરામત કામ સત્વરે થાય એ જરૂરી છે. ફઝલ રઝા ખત્રી, ડભોઈ.